નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. મારે આજે સીધી વાત કરવી છે કેટલાક વેપારીઓની મનમાનીની. નવસારી જિલ્લો વેપાર ધંધા પર ટક્યો છે અને કહેવાય છે કે વેપારમાં ગ્રાહક ભગવાન હોય છે, પરંતુ કેટલાક વેપારીઓ જ્યારે પ્રસિદ્ધિ અને ગ્રાહકોને મજબૂરીનો લાભ લેતા હોય છે અને તેઓ પોતાની જાતને એવા સુપર મારખા સમજતા હોય છે કે એમને ત્યાં આવેલો ગ્રાહક જાણે ગરજાવ હોય એવી સ્થિતિમાં મુકાતો હોય છે અને ગ્રાહક બિચારો બનીને પૈસા ખર્ચીને આવા વેપારીઓ પાસે જે તે વસ્તુઓ ખરીદવી પડતી હોય છે. મજબૂરી કા નામ ખાલી જગ્યા શબ્દ તમે પૂરી લેજો, કારણ કે હું એ શબ્દો નહીં બોલું. પણ આવી હાલત ગ્રાહકોની કેમ થાય છે અને આવા વેપારીઓની શાન કેમ ઠેકાણે નથી લાવવામાં આવતી એ અંગે મારે કરવી છે સીધી વાત. શરૂઆત હું જે આ દ્રશ્યોથી કરી રહ્યો છું એ દ્રશ્યો છે નવસારીના પોશ વિસ્તાર એટલે કે દુધિયા તળાવ વિસ્તારમાં આવેલી મનસુખલાલ એન્ડ કંપનીની આ દુકાન, જે દુકાન છે આમ તો સ્ટેશનરીની, અને આ દુકાનના કરતા હરતા ભરતભાઈ શાહ મારા બહુ અંગત મિત્ર છે. ભરતભાઈ મારા મિત્ર તો છે, સાથે સાથે એમની દુકાનની સામે જે અહિંસા સર્કલ બનાવવામાં આવ્યું છે આ સર્કલમાં પણ એમને દાન આપ્યું છે. એટલે પોતે દાનવીર હોવાની વાત કરીને એક તરફ ગામને આડકતરી રીતે લૂંટીને બીજી તરફ તેઓ દાન પણ કરે છે. આ ચોક એમના નામે છે અને અહિંસા ચોકના દાતા તેઓ છે, એટલે એઓ દાનવીર છે એવું બતાવે છે. પરંતુ સાથે બીજી તરફ મોનોપોલીના ધંધા સાથે તેઓ પોતાની જે ચીજ છે એ પોતાના ભાવે વેચે છે, એ પણ હકીકત છે. એમના દાનને સો ટકા સેલ્યુટ કરું છું, પણ એમની આ વૃત્તિને ટીકા કરું છું. વર્ષોથી અમારી મિત્રતા એમની સાથે જોડાયેલી છે અને વ્યક્તિગત હું એમનો મિત્ર છું, હું એમનો ગ્રાહક પણ છું અને કેટલી વાર મેં એમની દુકાનેથી મારી સ્ટેશનરી અને અન્ય જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી છે. પણ જ્યારે મિત્રતાના ભાવે એમની પાસે જતો હોઉં છું અથવા તો ખરીદી કરતો હોઉં છું કે એક મિત્ર તરીકે ભરતભાઈ બહુ સારા વ્યક્તિ છે એવું કદાચ હું એક મિત્ર તરીકે, એક સારા વ્યક્તિ તરીકે બોલવું છું, પણ વેપારી તરીકે ભરતભાઈએ હાલ જે રીતે એક હથ્થું શાસન ચલાવી નવસારીની પ્રજાને રીતસર બાનમાં લેવાની જે વાત કરતા હોય છે એને લઈને મારે આજે આ મુદ્દે સીધી વાત કરવી છે.
ચોક્કસ ભરતભાઈને મારી આ વાત કહેવાથી દુઃખ થશે અથવા તો જે મારા બીજા મિત્રો હશે એમને પણ કદાચ આ વાતથી ચેતવણી મળી જશે કે જો તમે મારા મિત્ર છો અથવા તો તમે મારી સાથે અંગત સંબંધો રાખો છો એટલે એનો અર્થ એવો નથી કે તમે જે પણ કરો એ હું ચલાવી લઉં. એટલે મનસુખભાઈની શરૂઆતમાં, એટલે કે મનસુખલાલ સન્સના ભરતભાઈની અને એમના પરિવારની શરૂઆતમાં મિત્રતાના ભાવે માફી માંગીને મારે આજે એમની વાત કરવી છે. મનસુખલાલ એન્ડ કંપની વર્ષોથી જાણીતી પેઢી છે અને સ્ટેશનરીમાં એક હતું શાસન ચલાવવામાં આવતું હતું. કેટલાક અધિકારીઓ સાથે એમના સારા સંબંધોને લઈને નવસારીની ચૂંટણી શાખા અથવા તો નવસારીની તમામ વહીવટી શાખાઓમાં સ્ટેશનરી પહોંચાડવાનું કામ પણ આ જ પેઢી કરતું આવ્યું છે. કેટલાક કમાયા હશે, કેટલાક એમાં ઘાલમેલ થયા હશે, એ અંગે મારી પાસે કોઈ પુરાવા નથી એટલે ચર્ચા નથી કરતો. પરંતુ કછોલી જે મૂકબધિર શાળા છે એ શાળાના પ્રિન્ટિંગના અથવા તો અન્યના નામે આ જે વેપલો થતો હતો એ વેપલામાં ભરતભાઈ અને એમની ટીમે ખૂબ સારી મહેનત કરી, ખૂબ સારી શાખ જણાવી હતી અને કલેક્ટર કચેરીમાં એક હતું શાસન હતું. એનો સાક્ષી હું પણ છું, અમે પણ ઘણીવાર એમની સાથે બેઠા છીએ. પણ એની સાથે સાથે એક મોનોપોલી વ્યવસાય એમને ચાલુ કર્યો હતો અને એ મોનોપોલી વ્યવસાય નવસારીની કેટલીક શાળાઓ સાથે એમને સંકલન કરી એ શાળાઓના પુસ્તકો માત્ર ને માત્ર નવસારીમાં એમની દુકાને જ મળે, એટલે લોકો એ પુસ્તકો અને નોટબુક લેવા માટે એમની દુકાને મજબૂર થાય અને લેવા જાય. પછી તો આ સિલસિલો નવસારીની અન્ય સ્ટેશનરીની દુકાનો અન્ય વિસ્તારોમાં પણ ફેલાયો અને શરૂઆત આ રીતે ગ્રાહક મજબૂર બને, કારણ કે એમની પાસે સિવાય અન્ય કોઈ વિકલ્પ ના હોય અને એટલે જે વસ્તુની જે કિંમત મનમાં આવે એ કિંમત એ વસૂલી લેતા અને એ કિંમત લોકો ચૂકવતા. ગ્રાહકો પણ મજબૂર હતા, કારણ કે જે શાળામાં એના બાળકને ભણાવવામાં આવે એ બાળકના માટે, એના ભવિષ્ય માટે જે તે શાળા આગ્રહ કરે કે તમારે આ વસ્તુ અહીંયાથી જ લાવવાની, અને એટલે ના છૂટકે ગ્રાહક બિચારો બનીને પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આ દુકાનોમાં આવતા જતા. લોકો ચાલતા હતા, લોકોને ગમતું હતું અને લોકો જતા હતા, લોકો અંદર ખાને કચવાટ પણ કરતા હતા. પરંતુ હવે સ્ટેશનરીના વ્યવસાયમાં સ્પર્ધા વધતી, પરંતુ કદાચ મનસુખલાલની પેઢી હજુ પણ ધમધમતી છે. એમને ત્યાં ગ્રાહકો બિચારા બનીને આવતા છે અને કેટલાક લોકોની સાથે સંબંધો બંધાઈને એ હિસાબે પણ કદાચ આ પેઢીમાં જતા હશે. પરંતુ સરકારી નિયમોને આ એજન્સી દ્વારા, એટલે કે આ પેઢી દ્વારા સાઈડ પર મૂકીને પોતાની મનમાની કરવામાં આવી અને એની શરૂઆત થઈ છે. નવસારીની અનેક દુકાનો જે છે ત્યાં પણ આ રીતે મોનોપોલીનો વ્યવસાય થવા માંડ્યો.
Navsari નગરપાલિકાના ફોર્મ કે જે વિનામૂલ્યે વિતરણ કરવાના હોય એવા ફોર્મનું વિતરણ પણ મનસુખલાલની પેઢીમાંથી કરવામાં આવે અને એના પણ પૈસા વસૂલ કરવામાં આવે. ગુમાસ્તા ધારાના ફોર્મ હોય કે અન્ય કોઈ ફોર્મ હોય, એ ફોર્મ કમ્પલસરી એમને ત્યાંથી લેવામાં આવે અને એના પાક્કા બિલ પણ આપવામાં નથી આવતા. આ અંગે નવસારીના એક જાગૃત વ્યક્તિ એવા રાકેશભાઈ શર્મા દ્વારા વારંવાર મુહિમ ચલાવવામાં આવી, ચીફ ઓફિસરને પણ જણાવવામાં આવ્યું, પરંતુ નવસારી વિજલપોર નગરપાલિકાના અધિકારીઓ સાથેની મેરાપીપણામાં એ લોકો ફોર્મ રાખે ના અને મજબૂરીને લઈને ગ્રાહકને મનસુખલાલમાંથી ફોર્મ લેવા માટે મજબૂર કરવામાં આવે, ત્યાં જ ફોર્મ લેવામાં આવે અને ફોર્મની કિંમત વસૂલવામાં આવે.
નવસારી શહેરમાં જેટલી પણ શોપ્સ છે તેનું જ્યારે ગુમાસ્તાનું લાયસન્સ રિન્યુઅલનું ટાઈમ આવે, નગરપાલિકામાં જનતા જાય, દુકાનદારો જાય ત્યારે તેનું ફોર્મ માંગે છે, તો એ લોકો એમ કહે છે કે તમે આ ફોર્મ છે તે મનસુખલાલ એન્ડ સન્સમાંથી લો. મનસુખલાલ એન્ડ સન્સમાંથી અમે જ્યારે જઈએ છીએ તો અમને આ આ ફોર્મ આપે છે, જે આ સરકારી છે ફોર્મ, એને એની અંદર સરકારી ફોર્મની અંદર એમની મસ્ત મોટી એડ આપેલી છે આમાં. બીજું, આ તો ફોર્મ છે ને નગરપાલિકાએ અમને ફ્રીમાં જ આપવાનું હોય. સુરત, બરોડા, અમદાવાદ બધે જ આ ફોર્મ એ લોકો ફ્રી આપે છે. પણ અહીંયા જ્યારે અમે જઈએ છીએ ત્યારે એમ કહે છે કે તમે મનસુખલાલ એન્ડ સન્સમાં જાઓ, ત્યાંથી તમને આ ફોર્મ મળશે ને એ ફોર્મની અંદર એની એડ પણ આપે છે. બીજું, આ ફોર્મ ફ્રી તો નહીં પણ ચાર્જેબલ બેઝના હિસાબે એક ફોર્મના પાંચ રૂપિયાના લેખે ચાર્જિસ કરે છે. તો માની લો કે પાંચ હજાર કસ્ટમર્સ છે, દુકાનદારો છે, તો એની પચીસ હજારની આ બેઠી ઇન્કમ છે. આની જે જે તે સમયે જ્યારે મેં એની કમ્પ્લેન આપેલી હતી તેર એક બે હજાર એકવીસના રોજ, ત્યાર ત્યારથી આ ફોર્મ ત્યારથી બંધ થયું છે એવી મારી જાણકારીમાં છે.
સરકારી ફોર્મ જાહેરમાં વેચી શકાતા નથી, પરંતુ મનસુખલાલમાં આવા ફોર્મ સ્ટેશનરીના નામે વેચાય છે અને એ ફોર્મની કિંમત વસૂલ કરવામાં આવે છે. નવસારી જિલ્લાની લગભગ બે હજારથી વધુ દુકાનોના ગુમાસ્તા ધારાના લાયસન્સો રિન્યુ કરવાના હોય અને એક ફોર્મની કિંમત પાંચ રૂપિયા પણ ગણવામાં આવે તો કેટલા રૂપિયાની કમાણી આ મનસુખલાલની પેઢી કરી રહી છે? અને એ કેમ નવસારીની પ્રજા આટલી કેમ લૂંટાઈ રહી છે? કારણ કે સરકારી બાબુઓ સાથે મનસુખલાલની પેઢીના મેરાપીપણા છે. આ મારો ખુલ્લો આક્ષેપ છે. પણ એનાથી હદ આજે વટી આજે અમારી પાસે એક વિડીયો આવ્યો, અમારે પાસે કેટલાક ગ્રાહકોની ફરિયાદ આવી કે મનસુખલાલની જે દુકાન છે એમાં જઈએ છે તો ગૂગલ પે લેવામાં નથી આવતું, પાક્કું બિલ આપવામાં નથી આવતું, અમુક રકમને તમે ખરીદી કરો તો જ બિલ આપવામાં આવે છે અને બિલ માંગીએ તો દાદાગીરી કરવામાં આવે છે.
એટલે મારી ટીમ મનસુખલાલની આ દુકાને પહોંચી, કારણ કે લોકો આક્ષેપો તો કરે પણ સત્યતા ચકાસવી ખૂબ જરૂર છે. એટલે મારી ટીમ ગઈ અને મારી ટીમ સાથે પણ જે વ્યવહાર થયો એ વ્યવહાર અમે કરીએ છીએ. અમને અમારી ટીમ સાથે વ્યવહાર કર્યો એટલા માટે નહીં, પણ આ જે ગ્રાહકોની ફરિયાદ આવી હતી એ ફરિયાદની આ સત્યતા છે અને એટલે આ વિડીયો જુઓ.
આ મનસુખલાલની દુકાન છે. મનસુખલાલ સ્ટોરની અંદર નેવું રૂપિયા પણ જીપે લેવામાં નથી આવતા, ચોખ્ખા શબ્દોમાં ના પાડે છે.
એકસો સાઠ
બે દિવસ પહેલાં મારા દીકરાને એમણે અહીંથી બરાબર નોટ પણ પાછી ખેંચી લીધેલી હતી અને એમ કીધેલું હતું કે રોકડા લઈને આવ. નેવું રૂપિયા માટે શા માટે તમે ના પાડો છો ભાઈ? નેવું રૂપિયા માટે એક તો જો તમારી મોનોપોલી ચાલે, તમે દરેક સ્કૂલમાં પોતે જ સપ્લાય કરો અને સ્કૂલવાળા તમારી અમારી પાસે તમારી કમ્પ્લેન આવેલી છે.
એવું કંઈ નથી. ના ના, પણ અમારી અમારી કોઈ કમ્પ્લેન
સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનમાંથી બી તમારા નામની કમ્પ્લેન અમારી પાસે આવેલી છે. એ મુદ્દો સાઈડ પર મૂકીએ.
હશે તો એ
મને અત્યારે એક જ વસ્તુનો જવાબ જોઈએ કે શા માટે નેવું રૂપિયા જીપે નહીં થાય?
કમ્પલસરી બિલ બનાવવાનું એટલે
તો મેં ક્યાં ના પાડી? બિલ જોઈએ જ છે ને મને.
તો હું કાં ના પાડું, પણ સોથી જે બિલ નહીં બનાવીએ એટલે મારે ઓડિટના પ્રોબ્લેમ આવે એટલે મારા સીએ
તો કેમ? કોણે કીધું પણ? કઈ? હા, તો કોણે, કયા ઓડિટરે ના પાડી તમને? કોઈ સવાલ જ નથી. કોઈ સીએ ના નથી પાડતો. અમે પણ રિટર્ન કરીએ, અમે પણ રિટર્ન ભરીએ છીએ.
મારો સીએ ના પાડે તો જ કેવું ભરીએ છે
તમારે નેવું રૂપિયા જીએસટી શા માટે તમે તમે કેમ નહીં લઈ શકો જીપે?
નહીં થશે ભઈલા, એમ તો કેમ મને ના પાડે એટલે
નહીં, મને એનો લેખિતમાં જવાબ આપો.
આપીશ તમને, અત્યારે તો નહીં અપાશે, અત્યારે લેટર પેડ નથી એટલે અત્યારે નહીં થશે એમ કેમ, અત્યારે તો નહીં મળે.
લે, હમણાં જ લેખિતમાં જવાબ. કેમ નહીં? એવું વાત જ નહીં ચાલે ને. તમે કેવી વાત કરો કે લેટર પેડ નહીં મળે એટલે? ના, આ તદ્દન ખોટી વાત છે.
હા તો
માટે જ કરીને મારે આજે આવવું પડ્યું. મારે આવવાનું પાછળનું તાત્પર્ય જે છે કે નેવું રૂપિયા પણ તમે જીપે શા માટે નથી લેતા?
ના ના વાંધો નહીં, કઈ વાંધો
મને જ જવાબ જોઈએ. ને બીજી કોઈ જગ્યાએ બીજી કોઈ જગ્યાએ આ બુક મળતી બી નથી.
નવ્વાણું હોય તો બી નહીં કરું, એને જીએસટી નહીં ભરવાનું, બધે જ મળે, સામે બી જાવ તો મળી જશે, મળે જ.
તમારી મોનોપોલી છે. ના, નથી મળતી, નથી મળતી. બધે જઈને આવ્યા માટે જ કરીને આજે બે દિવસ પછી બી બે દિવસ પછીથી બી તમારી પાસે આવવું પડ્યું એનું કારણ જ આ રહ્યું આ, કારણ કે તમે સ્કૂલોની અંદર તમારો કોન્ટ્રાક્ટ ચલાવો છો.
હવે એની પાસે પતી ગયો વસ્તુ જુદી છે. એવું કઈ કોન્ટ્રાક્ટ, સરકારી ચોપડી છે, સરકારી ચોપડી છે, સરકારી ચોપડી છે પેલા,
તમે દરેક જગ્યાએ સ્કૂલોમાં કોન્ટ્રાક્ટ ચલાવે છે તમારો. તમે સ્કૂલમાં જાતે જઈને આપી આવો છો, તમારા માણસ આપી આવે છે અને સ્કૂલવાળા પોતે લેટર આપે છે કે આ જ જગ્યાએથી તમારે નોટબુક લેવાની. તો શા માટે એવું છે?
એવું કોઈ કોઈ કહેશે જ નહીં કોઈ. બતાવો, એક બી બતાવો, એક પણ પ્રૂફ આપો એમ કેમ.
બધા વાલીઓ પણ કીધું કે મનસુખલાલમાંથી લેવા માટે અમને કાગળિયા મોકલાવે છે અને આ વખતે તો આ વખતે તો we have a proof, so why?
Have you any proof, have you any proof? હા, એ તો એ લોકોને પૂછો તો ખબર પડે ને.
ના, તમે મને તમે મને આનો લેખિતમાં જવાબ આપો કે તમે નેવું રૂપિયા તમે નેવું રૂપિયા શા માટે ગૂગલ પેમાં નથી લેતા?
અમે અમે કોઈ કોન્ટ્રાક્ટ નથી કરતા, અમે કોઈ કોન્ટ્રાક્ટ કરતા નથી. આ નહીં કરીએ અમારે ઓડિટમાં એટલે, અમે ઓડિટમાં છીએ એટલે.
મને લેખિતમાં જવાબ આપો. મને લેખિતમાં જવાબ જોઈએ ને આ બાબતમાં કાલે કમ્પ્લેન લેખિતમાં તમારી પાસે બી આવશે.
હા તો મળશે તમને, મળીશ, મળશે તમને, હા તો મળશે તમને, પણ અત્યારે નથી આપી શકતા.
મને એક લેખિતમાં જોઈએ, કારણ કે આ ખોટી રીત તમારી છે.
એ જે હશે તે અત્યારે હું નહીં આપી શકીશ એમ કે.
કોઈ રીતે નહીં ચાલે. કાલે કેટલા વાગે?
કાલે આવો નવ વાગે સવારે આપી જાઉં તમને.
કાલે નવ વાગે?
હાજી હાજી વાંધો નહીં, હા વાંધો નહીં.
કાલે સાડા દસ વાગે હું આવીશ. સાલે કાલે સાડા દસ વાગે આવીને મને જો નહીં મળી, બરાબર, લેખિતમાં, બરાબર, ચોપડી નથી જોઈતી હવે તમારે ત્યાંથી.
હા, આ ચોપડી બી તમારી યાદ રાખો છો. હા વાંધો નહીં,
ચોપડી તમારે ત્યાંથી હવે નથી જોઈતી. જીપે શા માટે તમે નેવું રૂપિયા નહીં લો? મારે તો એ જ જવાબ જોઈએ.
હાજી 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 હા આપીશ.
મારે તો એ જ જવાબ જોઈએ.
તો આ રીતે જીએસટીની ચોરી કરવામાં આવી રહી છે. કારણ કે જો પાક્કું બિલ બનાવવામાં આવે તો જીએસટી ભરવો પડે, અને હદ ત્યારે થાય છે કે કેમેરાની સામે ભરતભાઈ જાતે કબૂલે છે કે મારા સીએ એવી સલાહ આપી છે કે તમારે ગૂગલ પે નહીં લેવું, ખોટું એ લેવાથી તમારે હિસાબ વધારે રાખવો પડે, ચોપડા વધારે મેન્ટેન કરવા પડે, એટલે જીએસટીની ચોરી કરવાની સલાહ એમના સીએ આપી, એમના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે આપી એવું ખુદ તેઓ કબૂલે છે. ત્યારે કોણ છે તેમના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એમના સીએ કોણ છે એ અંગે પણ તપાસ કરવી જોઈએ અને આવી સલાહ આપનાર સીએ સામે પણ ચોક્કસ પગલાં લેવા જોઈએ. કારણ કે એક રીતે ટેક્સ ચોરી કેવી રીતે કરવી અને જીએસટીની ચોરી કેવી રીતે કરવી એ શીખવવામાં આવે છે. આ એક વેપારીના સમાચાર અમે અમારી ચેનલ પર મૂક્યા, અમે અમારા ઇન્સ્ટા પેજ પર મૂક્યા, તો નીચે કોમેન્ટો આવી અને એ કોમેન્ટો જોઈને હું ચોંકી ગયો. એટલે મેં સીધી વાત કરી. કેટલાય વેપારીઓના નામ સાથે કહેવામાં આવ્યું કે આ ફલાના વેપારીઓ આ જીએસટીની ચોરી માટે પાક્કું બિલ નથી આપતા અને ગૂગલ પે નથી લેતા. કારણ કે ગૂગલ પે લેવો એટલે બેન્કિંગમાં એન્ટ્રી થાય અને બેંકમાં એન્ટ્રી થાય એટલે એ વસ્તુ તમે વેચી છે અથવા તો આ વેપાર તમે કર્યો છે એ પુરવાર થાય, એટલે એનું બિલ બનાવવું પડે, એના પર જીએસટી જે નિર્ધારિત હોય તે ભરવું પડે અને ઇન્કમ ટેક્સમાં પણ આ ચોપડા મેન્શન કરવા પડે. એટલે ગૂગલ પે નહીં લઈને આ વેપારીઓ જે રીતે જીએસટી ચોરી કરે છે એ કેટલું વ્યાજબી એ મારા દર્શકો નક્કી કરશે. આજકાલ સામાન્ય રિક્ષાવાળો કે સામાન્ય શાકભાજીવાળો પણ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારી રહે છે. એ પછી ગૂગલ પે હોય, મેં વારંવાર ગૂગલ પેનો ઉલ્લેખ કર્યો છે, પણ ગૂગલ પે નહીં, મતલબમાં ઓનલાઈન પેમેન્ટનો એનો અર્થ સમજવો. હું કોઈ ગૂગલની ગૂગલ પેની જાહેરાત નથી કરતો, પણ ઓનલાઈન પેમેન્ટની મારી વાત છે. એ બેન્કિંગ ઓનલાઈન હોય કે અન્ય કોઈ જે ઓનલાઈન પેમેન્ટની પ્રથા છે એની વાત છે. તો એક શાકભાજીવાળો, એક સામાન્ય દૂધના પાઉચવાળો, ન્યૂઝપેપરવાળા પણ જ્યારે હવે ઓનલાઈન પેમેન્ટ સ્વીકારતા હોય તો આ શહેરના જાણીતા વેપારીઓ આ પેમેન્ટ નથી સ્વીકારતા અને આ રીતે આડકતરી રીતે કાચા બિલે માલ વેચીને જીએસટીની ચોરી કરી રહ્યા છે. તો હું વિનંતી કરીશ કે જીએસટીના અધિકારીઓ આ અંગે તપાસ કરે. નવસારી જિલ્લાના કલેક્ટર કે જેઓ આખા જિલ્લાના વહીવટી વડા છે, ત્યારે એમની પણ જવાબદારી બને છે, કારણ કે જીએસટીની ચોરી છેવટે રાજ્યની આવકને અને દેશની આવકને નુકસાન કરતું હોય છે. તો જીએસટીની ચોરી કરનારના સામે તપાસ કરવાના હુકમો પણ નવસારી જિલ્લાના કલેક્ટર આપે અને આવા અધિકારીઓની કડકાઈને લઈને કદાચ આવા વેપારીઓની શાન ઠેકાને આવે અને મારો ગ્રાહક કે જે ગ્રાહક ભગવાન કહેવાય છે વેપારીઓ માટે, પણ આવા વેપારીઓ કે જેઓ કમાઈને બેઠા છે એમના માટે ગ્રાહક ભગવાન નહીં પણ એમનો પૈસો ભગવાન છે એવો પુરવાર થાય છે. ત્યારે આ પૈસો ભગવાન કરનારા આવા વેપારીઓ ભલે એ મારા મિત્ર છે, પરંતુ એમની સામે મેં કરી છે સીધી વાત.
કેટલી કોમેન્ટો આવી છે એ કોમેન્ટોને આધારે અન્ય વેપારીઓના પણ શું સ્થિતિ છે એ અંગે પણ હું બીજો એપિસોડ આ જ મુદ્દે કરવાનો છું. પણ ચોક્કસ તમે પણ ગ્રાહક તરીકે જાઓ ત્યારે પાક્કા બિલનો આગ્રહ રાખો, પાક્કો બિલ મેળવો અને પાક્કું બિલ હશે તો તમને બે ફાયદા થશે. તમારી કોઈ વસ્તુની સામે તમે ગ્રાહક સુરક્ષામાં તેની અંગે કેસ પણ કરી શકશો અને નિર્ધારિત કિંમત તમે મેળવી શકશો, કારણ કે મન ફાવે એવા ભાવ તમે ચૂકવવાથી બચી શકશો. તમારી વસ્તુની ગેરંટી અને અન્ય ચીજ વસ્તુઓ માટે પણ અને તમારા આર્થિક ખર્ચાઓ માટે પણ બિલ લેવું ખૂબ જરૂરી છે. એટલે આપ બિલ લઈને જ કોઈ પણ જગ્યાએ માલ ખરીદશો એવા આગ્રહ સાથે તમે પણ આ મુદ્દે કોમેન્ટ કરી શકો છો. તમારા ધ્યાનમાં પણ કોઈ એવા વેપારી હોય જે જીપે એટલે કે ગૂગલ પે અથવા તો અન્ય ઓનલાઈન પેમેન્ટ ના લેતા હોય અને દાદાગીરી કરતા હોય તો ચોક્કસ અમને એમના નામ અને સરનામા મોકલજો. અમે કરીશું તપાસ, અમે કરીશું રિયાલિટી ચેક અને જો સાચું હશે તો એમને પણ ઉઘાડા પાડીશું. મારા કોઈ પણ વેપારી સાથે અંગત દુશ્મનાવટ નથી. મારી કોઈ પણ વેપારી સાથે કોઈ અન્ય પ્રકારે આવક મેળવવા માટે, કારણ કે પેલું પત્રકારિત્વ બહુ ચાલે છે એટલે કદાચ એવું પણ લાગે કે આ જીતુભાઈને પૈસા નહીં આપ્યા હોય અથવા તો જીતુભાઈ હવે આ નામે પૈસાના તોડ કરવા માટે આ કામ કરી રહ્યા છે, તો એવા વેપારીઓ પણ મને માફ કરે. મને કોઈ વસ્તુનો મોહ નથી, મારે કોઈ પ્રકારના તોડ કરવા નથી. હા, મારી પ્રજા લૂંટાય એ લૂંટથી બચવા માટે મારી પ્રજાને પાક્કું બિલ મળે અને પાક્કા બિલની સાથે તમે વેપાર કરો એ ઉદ્દેશ્ય સાથે મેં આ સીધી વાત કરી છે. એટલે મારી આ બંને સ્પષ્ટતાઓ પણ આપ સમજી લેજો. એટલે કોઈ પણ વેપારી હશે પણ જો આવી રીતે બિલ વગર વેપાર કરતા હશે તો હું ચોક્કસ એ વેપારીના નામ સાથે સીધી વાત કરીશ. તો તમે પણ આવા વેપારીઓની માહિતી અમારા સુધી પહોંચાડો તો અમે ચોક્કસ રિયાલિટી ચેક કરીશું. ફરી એકવાર તમને વિનંતી છે કે મારી આ સીધી વાતને લોકો સુધી પહોંચાડવા માટે આપ શેર કરજો. એક હજાર મારા દર્શકો જો દસ દસ જણાને પણ શેર કરશે તો કદાચ મારી દસ હજાર વ્યુઅર્સ થશે અને દસ હજાર વ્યુઅર્સ જો પાછા બીજા દસ દસ જણાને કરશે તો લાખ સુધી લાખ લોકો સુધી મારી વાત પહોંચશે. અને આ મારી વાત નથી, આ તમારા દિલની વાત હું કરતો હોઉં છું. તો ચોક્કસ લોકો સુધી પહોંચાડવા માટે મને મદદ કરશો, મારી અવાજને બુલંદ કરશો એવી પણ અપેક્ષા. જોતા રહો સીધી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યું છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, Navsari.